રામલલ્લાની મૂર્તિ જેમાંથી બનાવવામાં આવી તે પથ્થરનું નામ કૃષ્ણશિલા પથ્થર છે. રામલલ્લાની મૂર્તિ બનાવવામાં વપરાયેલ કાળો પથ્થર ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં એક ખેતરમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. નવ ફેબ્રુઆરીએ બે હજાર ત્રેવીસના રોજ સત્તર ટન વજનની પાંચ કૃષ્ણશિલા અયોધ્યા મોકલવામાં આવી હતી. કૃષ્ણશિલા એ મૈસૂરના એચડી કોટે વિસ્તારમાં મળેલો પથ્થર છે. તેને બાલાપારા કલ્લુ અથવા સોપસ્ટોન કહેવામાં આવે છે. કૃષ્ણશિલા પથ્થર જમીનમાં પચાસથી સાઠ ફૂટની ઊંડાઈએ જોવા મળે છે. કૃષ્ણશિલા પર પાણી, અગ્નિ અને ધૂળની અસર થતી નથી. આ પથ્થર લોખંડ કરતાં વધુ મજબૂત માનવામાં આવે છે. આ પથ્થર ખૂબ જ સુંવાળો હોય છે અને તેને હાથથી કોતરીને બનાવી શકાય છે. કર્ણાટકના બેલુર, હલેબીદુ અને સોમનાથ મંદિરોની મૂર્તિઓ પણ કૃષ્ણશિલામાંથી જ બનેલી છે. આ મૂર્તિમાં સ્વસ્તિક, ઓમ, ચક્ર અને ગદાની કોતરણી કરી છે. ભગવાનની ઉપરના ભાગે સૂર્ય ભગવાનની પણ કોતરણી કરી છે. આજુબાજુમાં ભગવાનના દસ અવતારની કોતરણી કરી છે. મત્સ્ય, કૂર્મ, વરાહ, નૃસિંહ, વામન, પરશુરામ, રામ, કૃષ્ણ, બુદ્ધ અને કલ્કી અવતારની કોતરણી કરેલી છે. ભગવાન જ્યાં બિરાજમાન છે તે કમલ આસન પણ કોતરણી કરેલી છે. બાજુમાં હનુમાન અને ગરુડની પણ કોતરણી કરી છે. મૂર્તિનું વજન લગભગ બસો કિલો છે. મૂર્તિની ઊંચાઈ ચાર પોઈન્ટ ચોવીસ ફૂટ અને પહોળાઈ ત્રણ ફૂટ છે.